પણ આપણા દીકરા દીકરીઓનું તો એ જરૂર ધ્યાન રાખશે હો. દીકરી કોલેજથી છ વાગે આવવાની હોય ને સાત વાગે આવે ને એટલે ઓલી ગઢીમાં પૂછે, ઓલી દાદીમાં પૂછે કે બેટા, તું કેમ મોડી આવી? દીકરા, તું કેમ મોડી આવી? ઈ દીકરીને નો ગમે હો. ઈ દીકરી તરત જ એના પપ્પાને ફરિયાદ કરે કે પપ્પા, મને દાદીમાં ટક ટક કરે છે, પપ્પા, મને દાદીમાં ગમતા નથી પપ્પા. કારણ કે દીકરીને પૂછે ને એટલે હો માતાઓ, કે કેમ મોડી આવી બેટા, એ દીકરીને નો ગમે. બાકી આવા કરોડો રૂપિયાના બંગલા હોય, પણ જે ઘરની અંદર જીવતો ને જાગતો દીવો જેના મા બાપ નથી ને, એ બંગલો નહીં પણ શમશાન સમાન છે હો. ઈ આ દુનિયાની અંદર ભિખારીમાં ભિખારી માણસ છે બાપ, પણ દરરોજનો દરરોજ કરીને ખાતો હોય, દસ બાય દસની ઓરડીમાં રહેતો હોય, પણ જે ઘરની અંદર આ જીવતા ને જાગતા જેના મા બાપ છે ને, ઈ આ દુનિયાની અંદર તવંગરમાં તવંગર માણસ છે બાપ. કારણ કે તમે જો તમારા મા બાપની સેવા કરશો ને, એટલે ક્યાંય મંદિરે નહીં જવું પડે, કોઈની માનતા નહીં કરવી પડે.